ઠપકો આપતા બંને વચ્ચે થઈ હતી બોલાચાલી ગુસ્સામાં આવી જાય પિતાએ પુત્રીને માથાના ભાગે મારી કુકર પુત્રીને ગંભીર પોતા સારવાર હોસ્પિટલ ખસેડાઈ હતી સારવાર દરમિયાન પુત્રીનું મોત પોલીસે હત્યારા પિતાની કરી છે ધરપકડ ગત તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ ના કલાક એક થી બે વાગ્યાના સુમારે સુમન મંગલ આવાસ હરી માતા ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાપ દીકરી વચ્ચે ઘરકામ બાબતે બોલાચારી થતા જેના બાપે પોતાની દીકરીને કુકર વડે માથા અને મુખ ઉપર ગંભીર ઈજા કરતા સ્મિર હોસ્પિટલમાં પોતાની માતા ગીતાબેન મુકેશભાઈ પરમાર કે જેઓ સ્મિર હોસ્પિટલમાં આશરે બે થી ત્રણ વાગ્યાના સુમારે હોસ્પિટલમાં એડમિટ કરેલ ત્યારબાદ ભોગબન્નાર જે છે એની તપાસ ઇન્વેસ્ટિગેશન ને બધું ચાલુ કરતા ભોગબન્નાની માતા ગીતાબેન પરમારની ફરિયાદ લેવામાં આવેલી અને એતાલીબેન ઉંમર વર્ષ અઢાર જેઓ છોટક જોબ કરે છે તેઓની બાપ દીકરી વચ્ચે બોલાચાલી થતાં તેઓને એડમિટ કરેલા અને મોડી રાત્રે જે એતાલીબેન છે ઇશ્મીર હોસ્પિટલમાં ડોક્ટરે એને મરણ જાહેર કરેલા ત્યારબાદ મરણ અત્યારના કલમનો ઉમેરો કરવામાં આવેલ અને હાલ આરોપીને કરેલ છે છે તપાસ પોતાના સંતાનમાં બે દીકરા અને બે દીકરીઓ છે જેમાંથી બીજા નંબરની દીકરી હેતાલી બેન છે જે બાબતે છેલ્લા ત્રણેક મહિનાથી બાપ દીકરી વચ્ચે અવાર નો બધે પ્રોબ્લેમ હતા અને કોઈ પણ ફોન આવતો હોય તો કામ મૂકીને જતી રહે જે બાબતે બોલાચાલ થયેલી જેમાં ગઈકાલે ઉશ્કેરાએ અને પિતાએ પોતાની દીકરીને કુકરના દસ થી બાર ઘા મારી અને હોસ્પિટલમાં એડમિટ કરતા મરણ ચાખ્યું